એના કોકનો આમ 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 વાગી જાય તો
ચાલો.
શું ચાલે?
એટલે જોયો ઓ મન.
મારા પૈસા રંગીલા મફત નહીં આવતા. હું 150 રૂપિયા લાવ્યું.
ચાલો
ताव 150
ચાલો લે. એ
ઓર કનેક્ટ છે.
फिर अपना घर चला जाएगा ये रंगीला लेने में।
બગડી થઈ યાર બધા.
યુ તો આવી દેજો, આવી દેજો.
થયો.
અલા હા કે ચાલુ કરીએ યાર.
ઉભો રહે ને.
મારો હજુ
ભાઈ નાસ્તા યાર, નાસ્તો તો અમારે.
નાસ્તો.
બાસુંદી નહીં?
બાસુંદી નહીં, બાસુંદી ના ચાલે બધી હોય. હવે તો પકોડી જ ચાલે.
કાજુ કતરી પકોડી ને બધું નહીં?
કઈ પૂરી જો આવડે મોટી.
રંગીલા રંગાન પાછું આવડી ગયું.
તું બા અંદર આવી નહીં આ.
આપણે અંદર.
આ કોનો કોણ છે જાણવા પેલી યાર.
એ ઉપર ચંપલ કાઢવા દે.
એ
એ કર કે હતા.
થોડુંક નાચો નાચો.
બરાબર નહીં વાંધો.
એ એ તું બીવરાઈશ ના રે.
તમે હા.
ચાલો કરો, ચાલો કરો, બીવરાવે યાર.
લે લે, તું અર્જુન ના જો લે. એ
આટલો આટલો પેલો
લો.
આ ઉભો મારી પેરું પેરે મોગા પેરું પેરે.
બંગા દાતે.
હાલો ના, આદુ આદુ ને વગાડાય.
લે લાગડી
ના યાર, આવું નહીં મજા આવે પણ. નાચો નાચો, કાળો બધું ઉપાડો. અલે
રંગેલો
અલે, આરતી આરતી લાવો, આરતી.
તાલી પાડો.
અલે તમે બી યાર. ઉભા, અરે અરે ઉભા રહો યાર, તું શાંતિ રાખો.
થાળી લાવે આરતી કરવા.
આરતી બારતી પછી.
આ પકડાય. ખાઈ ચલાવી દે. હા, એ રાજુ
આ કઈ ચાલ રમો લે, સરખું રમો.
એટલે હાદી ના પકડી મળે.
પૈસા નહીં મળે લે. અરે આ કઈ યાર, પછી યાર,
એટલે હારું અવાજ તો ના આવે. તે આ તો આ સાઈડ થી આવે છે. જા દે તો અહીંયા.
તમે કેમ આયા લે?
તમે જેમ ના હોય નહીં મળે હોય રમવાનું.
એ હોભળો, તમે આયા હોય રમવા?
પણ રમવા દો યાર, મને કહું. હા, લાવો કાળુબા.
એ રંગીલા બંગીલા નહીં મળે.
એ એવું ના કરે બચારા યાર, ના લાકડી જવું પડે.
ડોસી
હા, શું બચાવવાના લુગડા ના આલ્યા.
આ તો મંદિર લાકડી વગડી આવે.
હવે લાઈન તો કરો, હું આવું. હેડો.
આ
લુગડા કેમ ના લ્યા?
તને લુગડા
એટલે એમને ના પહેરવા, એમને પહેરવા ના જુએ.
આમ ગોમમાં પહેવાની ના પાડતા ના.
તાણા અમાર ના જુઓ પહેરવા.
અરે એ ગોમમાં પહેવાની ના પાડતા. હવે તમારું વાયકન,
કાળુબા બરોબર હે, માં પહેરવા ના જુઓ યાર.
જોવાની મેં બધા તમારે લાવી દો હતા નહીં.
હવે તમારે અમની વાયકન ની પહેવા દે કાકા, પણ ગમે તો શરમ જ હોય
હા, હેડો રમો, હેડો, હું જોઉં, ખાલી જોવા આવ્યો.
ના
કઈ જુઓ
હેડો રમો.
કરવું એનું.
ચાલુ કરે, ચાલુ કરે.
લો રંગીલા કાળુબા, રમો તમે તારી યાર, હું તો ગામમાં જવું. ખાલી આવ્યો તો, ખાલી જોવા આવ્યો તો.
હારું પાડો, હવે ખોટું લાગી ગયું તમારે. આવી જાઓ હવે.
જો
આજે તમારા જેવા કોણ જાય?
એટલે ખાલી જોવા આવ્યો તો યાર, મેં કહું.
હાલો આવી જાઓ હવે, નવરાત્રી હે.
કેવા પોલિશ માર દે હે અમને આ બધે જો કાકા ગામમાં ગામમાં બધે.
હા, રડો. શું ગામમાં એ તો જોઉં હમણાં વિચારું.
હા,
લો દાંડિયા પકડો.
જતા રહો. એટલે
હા, રેડો હેડો. આ બધે એ આસુ આલ્યું તમે દાંતણ
રંગીલા રંગીલા
રંગીલા.
દાંતણ કરવાનું.
રંગીલા રાજા.
અરે લાઈન કરવાનું, હું આવું.
હા, આપણે બે તો નહીં ભાઈ, દે દે મછલી
લાઈન કરો પાસે.
એટલે આ સાઈડ ઓમ રમાય યાર, ઓમ.
અલે અલે, તું ચેડે રે.
એ ઉભા રહો, પેલા આગળ મને રહ્યા દો કે બીજો તું લાઈટ જો લાઈટ.
ઓય, તું જમણે એ તો ઈએ રે.
એ ઘરે બંકર, એ લાઈનમાં આવી જાઓ બધા.
એ મોટું ગુના કરજો આમ તો.
એને નહીં આબુ.
આટલું બરોબર હે.
એ આએ, એ થોડા ખલ્લા ખલ્લા
ઘરે ચાલો. હમ
એ ફોન મેલી પછી તું આવી જા.
લે.
સારું ગરબા વગાડ દે.
ગર.
એ નાચો છે માંડ્યો રોઈ યાર.
લે, તો શેઠ ચેડે રહેજો હો, વગાડતો નહીં.
આ ચાલ જાઓ.
આમ નહીં યાર, ગરબા ગરબા બસ આઈ ચાલ. એ ફોન મૂકી દે દુકાન
આ હું આ પાવર ફોન લઈને નાચું યાર, તું ગેંગસ્ટર. ઓહો,
સરખી લાઈન કર દો.
આમ તો છે આવડે યાર.
લે, થોડા ખુલ્લા ખુલ્લા નાચો.
નહીં યાર, તું જોઈએ મન તો આવું નાચો ભાઈ બધા. હું સિસ્ટમ ચેક કરું.
આઈ જા કે
હવે તાલ મિલાવો તાલ.
એ શું હજી
આપણે દો.
એટલે વાજી લેવો ને.
લોહી આવ્યું.
અરે જાદુ ને આપણે રમવાનું કરો.
એ
પોતા લઈ પોતા પોતા.
હવે એમાં પોતા રમવાનું.
હા, ઓમ જ કરે.
એ આઈ જા હવે.
રંગીલો ભાઈ ગયો. કાકી બધું પ્રસાદી લાવો, પ્રસાદી.
નાસ્તો.
ઓય પ્રસાદી લેતા આવો ફટાફટ હેડો.
હે,
એ બુંદી લાવો.
આવા તો રંગીલા હોય ને
તમે તો લાવો કે તમે કરવા જઈને ગયા.
એ બાકો જામ લે.
પ્રસાદી ખાવી છે.
નાસ્તો.
પ્રસાદી તો તાણ જ મળશે જે હારું નાચ છે. નાચો તાણ.
એવું તો તાર રમતા નહીં આવડતું અમને તો.
તો નાચો યાર, તમને નહીં મળે પ્રસાદી યાર.
પાણી પીવા જાય.
થાકી રહ્યા હવે શું
અને પેલો તે ગયો.
શીખર પાણી પીવા જેવો લાગે.
હા, આટલું બાટલું રાખો કે હવે ખાલી નાસ્તો નહીં લે.
મેં પાણી પીને આવું.
આટલું રાખો હવે.
ના, બધું આજે પતાવવાનું હે.
રતન હલકારો હલકારો હલકારો, રતન હલકારો હલકારો હોડ મારવાડ.
આ ખોટા સિક્કા.
રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ. એ પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર, પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર. રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ. અમારો સેવાળો છે સાંભળો, હવે અમે
ક્યાં જાવું હે?
ના, હાલ નહીં કરતા.
બંદી.
એ રતન હલકારો બુંદી ખાવી છે. ઓ અલા, મેલને પ્રસાદી ખાવાની છે. હારું હેઠ આવું ભાઈ.
મારા હું ગોરી કરી દઉં.
હા, મને
બુંદી ભરી કરી છે.
બુંદી ભરી અંદર.
એવું બુંદી તો શું હમણાં ખાવાની જ છે ને. એટલે ના મજા આવે બધા આવું બદલ બદલ કરો યાર.
અલે અલે, એડોટા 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 ઉપર જા બતાવો.
હા, હું શું કહું ભત્રીજા?
હા.
હા, તમે રમો, હું ઘરમાં બેઠો, બરોબર?
બધું વગાડી બગા.
હમણાં પ્રસાદી હાલવા આવો, બરોબર મને? બરોબર ને? હારો, હું ઘરમાં
વગાડે વાળ વગાડે.
જો, પ્રસાદી બરસાદી નહીં મળે.
ગોમમાં આબા દેવા પડે.
હારો હેડો, ગામમાં આવજો તમે.
ના, પ્રસાદી તો નહીં મળે. આપણે મારી વાત.
રાતના ગમે જતું રહેવાનું.
અલે,
આબા દેવાનું.
હા, ગામમાં આવજો તો
આપણે હવે એક પ્રોગ્રામ રાખી જીતશે ને જે આપણે હજુ સુધી જાહેરાત નથી કરી, પણ એક પ્રોગ્રામ જે સારું ગીત ગાય ને એને એવોર્ડ મળશે.
ઓહો,
આપણે ત્યારે ઉંમર થઈ ગઈ એટલે આપણે તો રાગ હારો આવતો નહીં.
એને તો સાતથી ફૂલે બધા આવી ગયે.
અરે પણ ગાવાનું તો ટ્રાય મારવાનું થયું ગાય.
એમને
હા,
એને જા સારે એને.
હું ગાઉં.
હું ઘરમાં બેઠો, બરોબર?
અલા ઉપર નહીં યાર કાકા.
બાબા એવોર્ડ આલીને જો મને હું જ જીતવાનું.
મારા ખાલી પ્રસાદી થાય, પ્રસાદી એટલે ફોન કરી દેજો.
ના ના, નહીં મળે, નહીં પ્રસાદી નહીં મળે.
નહીં મળે.
ફોન કરી દેજો પ્રસાદી થાય એટલે.
અલા કાકા, હોભળો ખરા એ મારી જાદો આપણે આપણું બગાડો.
એની વખતથી બહાર આવી ગઈ તો છે. હું ગાઉં.
આપણે જો પહેલો, બીજો, ત્રીજો પ્રાઇઝ. પહેલા નંબર આવશે ને 20 રૂપિયા, બીજા નંબર આવશે ને 5 રૂપિયા, ના 15 રૂપિયા.
અને દો દો આવે છેલ્લા દો, છેલ્લા બોલ.
હા, એ છેલ્લા 5 રૂપિયા.
આપણે હું એટલા મિની એવોર્ડ રાખો, 10 રૂપિયા બીજા એવોર્ડ રાખો. એના 10, બીજા 5 અને બીજા રૂપિયો. છેલ્લા હવે કરીએ, બહુ મહેનત ના કરાય.
હા, એ કશો વાંધો નહીં, હેડો.
સૌથી 202 રૂપિયા.
તમે જો મને નહીં આવડતું યાર, અમે હું યાર હારી જવું તો.
પેલા પૈસા તો માતાજી પ્રસાદ ના પૈસા.
આપણે રશિયો રૂપાળો કરીએ, બરોબર? હવે ચડી દો આટલે.
એ રશિયો રૂપાળો.
આપણે પદ્મા વગાડીએ. જો મિત્રો, ભાઈ છે બધા.
હા.
તો શું કેવું, બા વગાડીએ?
હા, વગાડો.
હવે તાર વાળો તમે.
ઉભા રહો, જય બોલાવું.
બોલાવો બોલાવો, જય બોલાવીએ, જય બોલાવો.
બોલ જય શ્રી મહાકાળી માતની
જય જય. બોલાવો ભાઈ. હા.
પદ્માએ જો.
અલા, એ શું આવું કરો?
યાર, દેખાતું ને.
અરે દેખાય, ઓલો જોડે કરું. હા.
અરે ઓય, એક્ટિંગ કરે નકરી.
હા.
મામા, મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ. આ પૂરી એથી.
અલે આ કાટું કર્યું. આ છે સિરે આરતી ચાલુ થઈ યાર.
લાવ, તમે યાર જતા રહો ને યાર, ફોન કરો.
તમને આવતું નહીં આ કરો, બીજું કઈ આલો હું યાર, આવતું ના હોય કે આ તમે કઈ ગાઓ કો.
મને મદબા કરો.
અને મદબા.
ડાકોરના ઠાકોર.
ડાકોર આવ્યો ગુરુજીના નામની હોમ ડાકોરના ઠાકોર તો તાર હવે ના આવે ને તો જ્યાં હો.
હજુ તો આ ચાલુ છે, બીજું ચાલુ હોય હવે પછી આ લાલ લીધું બરાબર. ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, એ તું તો રાધિકાનો ચિત્ત ચોર, તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા.
ખોલ. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
હા,
ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. વાહ વાહ વાહ, મજબૂત ગાઈએ, તાલી તો પાડો લે. વાહ વાહ વાહ. આપણે તમે હવે હે ને ભાઈ, તો હવે કોઈ બીજા બોલાવો કોન્સર્ટ વાળા. કાળુબા
હા, બોલો.
આવો તને હવે તમારે કયું ગીત ગાવું હોય કો.
દેખાડો, હું સરક કરું.
મારો બરોબર હે, ગોળી રાતા વાળું ડન ગઈ ગયો હો.
બરોબર. બરોબર.
હેલો, હું આપણે આવે હે ગઈ ગયા હો ને, હવે મજબૂત છે. આ ગો પેલાનું પત્તું કાપવાનું હોય.
Let TeraBox help you keep your storage private and secure.
એ ડોટા અહીંયા બહુ હેરાન કરે નહીં. ગોરી રાત અલા ઉભા રહો યાર તમે, ઉભા રહેજો, ઉભા રહેજો,
કરો.
ઉભા રહેજો. આપણે આવે ને
ગોરી રાતાને કાળો કાન, ગરબે ઘુમે ભૂલી પાન. ગોરી રાતાને કાળો કાન, ગરબે ઘુમે ભૂલી પાન. રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે, જગની આ રીત સુનો
રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ ગા ગોરી રાધા ને કાળો ગરબે ઘૂમે ફૂલી પા, ગોરી ગોરી રાધા કાળો
હા,
ગરબે ફૂલી ફૂલી પા.
વાહ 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 વાહ, જબ્બર. એટલે તાળી પાડો લે યાર, પબ્લિક હોઈજી લાગે. જબ્બર ગાયલો તમે પાડી દીધી, વાહ. પણ જબ્બર ગાયલો તમે તો યાર, તમારો જવાબ લાવશે એવું લાગે મને તો. હવે કોણ વધ્યું? પેલા બોલાવ, અબા બોલાવતો તમે ત્યાં મોકલો.
પેસાસી બોલો, પેસાસી સ્ટેજ પર હાથીર થો.
હા, મને તો ગાતે નહીં આવડતો
નાસ્તા મુલે હો.
બુંદી
ને લાડવા.
હા હા, જબર લાડવા મુંદી ખાવી હો. પણ યાર હજુ કોઈ પબ્લિક તો હે નહીં, બધી ઘરે જતી રહી લાગે.
આ જો એક પબ્લિક
અને તું જઈ જતો રહ્યો તો
બુંદી ખાવા, બુંદી ખાવા ગમે જતો રહેશે.
કે કરવા
હવે કળવા જાય નહીં. પણ યાર હવે તો નહીં મજા આવે યાર.
ચમ
બે જણા ઘરે જતા, બે ત્રણ જણા ઘરે જતા, કઈ ના કઈ હવે હડતું હે ને
ચાલ રાખો.
ચાલ રાખો.
આપણે કાર રાખીએ, બરોબર ને?
બરોબર.
તમે જ્યાં પહેલા મજબૂત ગીત ગાયું હોય, ગોરી રાધાના કાળો કાન
શું કહો કયું?
આ જબ્બર ગાય હું મથુર છું હો ભાઈ.
જબ્બર વાગતું હતું. તાણા
એક નંબર આલ્યો.
કાલ હવે આતા કાલ બધું પહેલા કેટલા ભેગા કરવાના, હજુ અલગ અલગ જાત જાતના કલાકારો આવવાના હે.
કાલ ઓવે
એવું
હવે આપણા કલાકાર ટોપર
એ કાલ તો બધા ભેગા કરવાના અને બધું કાલ હવે જોઈએ, બરોબર? જે જીતે ને હવે આ 10 રૂપિયાથી લઈને 100 રૂપિયા મળશે, બરોબર?
બરોબર.
100 રૂપિયા બરોબર ને થોડું નાસ્તો મળશે પાછો, જોયું કીધું પાછો બુંદી લાડુ
ને બુંદી લાડવા
નાસ્તામાં જલેબી ફાફડા મંગાવીએ, ચાલશે
જલેબી ફાફડા
ચાલશે.
ચા
ગોપાલના ગોઠિયા બધો ચાલશે.
હા, વાંધો ચા નાસ્તો હોવો ખાલી.
કે નહીં ભાવતા?
ના ના ચાલ.
લાવો તાબડી નાખે, લાવો જે હોય.
હાર તો હેડો આપણે હવે કાલ બરોબર ને?
બિસ્કિટ ને બિસ્કિટ
હા બધું લઈ જાય, લઈ જવાનું આવ્યું.
જાઓ તાન. ઓય લેજો, ફોન રાખજો.
હા, નાખો કરજો.
બધું ડીજે બીજે બંધ કરી દો, હેડો ઉપર ચડો.
લો લે ચંપલ
આ તો યાર હમણાં ઘરે લઈ જવું પડે ને, કાકા મને માર નાખે. હવે તો હવે કાલ મળીએ,
જો તને લઈ જાઓ.
બરોબર? તૈયાર થઈને આવી જાજો.
જલેબી ફાફડા અને પૈસા 100 રૂપિયા તૈયાર રાખજો.
તૈયાર બુંદી ઓર.
મોતી ચંદ કે લડ્ડુ.
આવો તૈયાર લે. બધા આવી ગયા ને?
હવે આવી જાવ, હું જય બોલાવી દઉં.
બોલાવી દો.
બોલ શ્રી મહાકાળી માત કે.